હેલો, નમસ્તે મિત્રો, આજે આપણે સેક્શન બી ચેપ્ટર નંબર 3ના અકાઉન્ટનો વિડીયો જોવાના છે. આના પહેલાં પણ મેં ચેપ્ટર 1માં મૂકેલ છે, તે તમે મારી ચેનલ પર જોઈ શકો છો. આ વિકાસ એસાઇનમેન્ટ બુકનું સેક્શન બીનું solution નો વિડીયો છે. તમે જો આની પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી પર મને મેસેજ કરો. મેં મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આ ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યો તો વહેલામાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ, મિત્રોમાં આ વિડીયોને શેર કરો. હજુ આપણી ચેનલ પર વધારેમાં વધારે વિડીયો મૂકવાના છે, તે બદલ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આથી તમને આન્સર મેળવવામાં આસાની રહે. તમને લાગે તો વિડીયો સ્ટોપ કરીને તમે સ્ક્રીનશોટ પાડી શકો છો.